બેઠકમાં આપનું સ્વાગત છે. જિજ્ઞેશભાઈ, વાંકાનેરમાં ત્યાંના સ્થાનિક ધારાસભ્ય જીતુ સોમાણી એ દર વખતે કંઈક ને કંઈક વિવાદમાં હોય છે. હવે ગઈકાલે ત્યાંના એક સ્થાનિક પત્રકાર છે, આમ તો સિનિયર પત્રકાર છે અને આમ તો ફોટો જર્નાલિસ્ટ છે, એમને સારા એવોર્ડ પણ મળ્યા છે અને એક મોટી ઉંમરના અને એક જવાબદાર પત્રકાર છે. તેઓ તેમની આ ચેનલ પણ ચલાવે છે. પણ સ્થાનિક ધારાસભ્ય જીતુ સોમાણીએ કાલે એમને જે રીતે બેહુદું વર્તન કરીને માર માર્યો એવું એમનું કહેવાનું છે. તો આપને મારે ખાસ એ જણાવવાનું છે કે આપ અખિલ ભારતીય પત્રકાર સુરક્ષા સમિતિના રાષ્ટ્રીય અધ્યક્ષ પણ છો અને પત્રકારોને હિત માટે આપની મુહિમ ચાલુ જ હોય છે, તો આના વિશે આપનું શું કહેવું છે?
જેપી દાદા નમસ્કાર. ખૂબ સારી વાત કરી આપે. અખિલ ભારતીય પત્રકાર સુરક્ષા સમિતિ રાષ્ટ્રીય સ્તરનું પત્રકારોનું સંગઠન છે, જે પત્રકારોને સુરક્ષા અને એની સામાજિક સલામતી માટે પણ કાર્યરત છે. અને ખાસ કરીને પત્રકાર સુરક્ષા સમિતિનો ધ્યેય સમગ્ર દેશની અંદર અને દરેક રાજ્યની અંદર પત્રકાર સુરક્ષા કાનૂન પારિત થાય અને પત્રકારોને કાયમી સુરક્ષા મળે, કાયદાકીય સુરક્ષા મળે એ પ્રકારનું મુવમેન્ટ ચલાવી રહ્યું છે. હવે ગઈકાલની જે ઘટના છે એ ખૂબ જ દુઃખદ અને વખોડવાલાયક ઘટના છે, કારણ કે પત્રકારોને લોકશાહીમાં ચોથી જાગીર કહેવામાં આવ્યા છે. જે બાકીની ત્રણ જાગીરો છે કે અથવા તો બાકીની જે ત્રણ પાવર કેન્દ્ર છે, જે સત્તાના કેન્દ્રો છે, એ જો નિયમબદ્ધ ચાલે નહીં અથવા તો બંધારણ વિરુદ્ધનું વર્તન કરે અથવા તો દેશના જે કાયદાઓ છે એને ચાતરીને કામ કરે તો એના ઉપર ઓબ્ઝર્વેશન રાખવાનું અને એની વાત લોકો સુધી પહોંચાડવાનું કામ છે એ પત્રકારોનું છે. હવે જ્યારે પત્રકારો જ સલામત ન હોય તો એ કઈ રીતે જનતાનો અવાજ ઉઠાવી શકે અથવા તો જનતા સુધી આ જે ભ્રષ્ટ તંત્ર છે એની વાત પહોંચાડી શકે? એટલે આ લોકતંત્ર માટે પણ ખૂબ જ દુઃખદ બીના છે. વાંકાનેરની અંદર જીતુ સોમાણી દ્વારા ભાટીએન તમે જે ઉલ્લેખ કર્યો એ પત્રકાર ખૂબ સિનિયર મોસ્ટ પત્રકાર છે અને ખૂબ જાણીતું નામ છે. ખાલી ગુજરાતી અખબારોમાં નહીં, રાષ્ટ્રીય લેવલના હિન્દી અખબારો અને અંગ્રેજી અખબારોમાં પણ એમના ફોટાઓ પ્રસિદ્ધ થઈ ચૂક્યા છે. અનેક પ્રકારના ગુજરાત ગૌરવ પુરસ્કારથી પણ એને નવાજિત કરવામાં આવ્યા છે. આવું એક સિનિયર મોસ્ટ નામ છે, પત્રકાર જગતની ના એક ખૂબ જાણીતો ચહેરો છે. આવા વ્યક્તિઓને ઉપર ધારાસભ્ય છે હિંસક હુમલો કરે, એનો મોબાઈલ છીનવી લે, એના મોબાઈલમાંથી ને પોતાની રીતે જે વિડીયો ઉતારવામાં આવ્યો તે વિડીયો ડિલીટ કરી નાખે, આવો કોઈ પાવર ધારાસભ્યને બંધારણની અંદર કોઈ આપવામાં આવ્યો નથી. જે રીતે કોમન મેનને કાયદાકીય રીતે સંરક્ષણ મળે છે એ રીતે પત્રકારોને પણ કાયદાકીય રીતે સંરક્ષણ મળવું જોઈએ. અને આ પ્રકારની જે હિંસક વૃત્તિ ધારાસભ્ય દ્વારા દેખાડવામાં આવી છે એની સામે સખતમાં સખત કાયદાકીય કાર્યવાહી થવી જોઈએ. અને ભારતીય જનતા પાર્ટીએ પણ આ પ્રકારના વર્તન બદલ એ ધારાસભ્યને ગેરશિસ્તને જવાબદાર ગણીને એને પાર્ટીમાંથી સસ્પેન્ડ કરવા જોઈએ. કારણ કે આ જીતુ સોમાણીએ પહેલી વખત કોઈ વ્યક્તિ ઉપર હુમલો કર્યો એવું છે નહીં. આ પહેલા થોડા સમય પહેલા આ જ પ્રકારની ઘટના મંતવ્ય ન્યૂઝના પત્રકાર કેતન ભટ્ટી સાથે પણ કરવામાં આવી હતી. એનો પણ કેમેરો, મોબાઈલ છીનવી લેવામાં આવ્યો હતો, એની સાથે પણ ગાળા ગલોચ કરવામાં આવી હતી. એ પહેલા પણ અનેક સરકારી અધિકારીઓ ઉપર, સિવિલ હોસ્પિટલમાં ડોક્ટરો ઉપર જીતુ સોમાણી હુમલા કરી ચૂક્યા છે. અને દર વખતે કાયદો છે એ એનું કામ પૂરી રીતે કરી શકતો નથી, એટલે ધારાસભ્યને છે એ છૂટો દોર મળી ગયો છે.
એટલે મને એવું લાગે છે કે એના ભૂતકાળના જે લોકો ઉપર એમને ગેરવર્તન કરેલું, તો એમને ક્યાંક ને ક્યાંક પક્ષ દ્વારા કે અધિકારીઓ દ્વારા છાવરવામાં આવ્યા હોય, એટલે આમની હિંમત વધતી હોય એવું લાગે છે. કારણ કે જે રીતે એ લોકોના આમ તો પ્રતિનિધિ છે, પણ જે રીતે વાત કરતા હતા એ આમ સુપ્રીમો કોઈ હોય એવી રીતે આંગળી ચીંધીને વાત કરતા હતા, આ વર્તન એનું યોગ્ય છે ખરું?
બિલકુલ યોગ્ય ન કહેવાય. લોકશાહીની અંદર લોકપ્રતિનિધિ છે એ શાલીનતાથી ભરેલા હોવા જોઈએ, કારણ કે એની પાસે આના વિસ્તારના 2.5 લાખ 3 લાખ જેટલા મતદારો હોય, એના અલગ અલગ પ્રશ્નો ઉપર અવારનવાર રજૂઆત કરવામાં આવવાના છે. એ જે કહેતા હતા કે તમે ટોળા ટપા લઈને આવો છો, તો લોકો તો સામૂહિક રીતે જ રજૂઆત કરવા આવે ને, એકલ લોકલ વ્યક્તિઓનું તો કોઈ સાંભળતું નથી તંત્રમાં. એટલે જ્યારે રજૂઆત કરવા તો આવતા હોય ત્યારે એની સાથે શાલીનતાભર્યું વર્તન કરવું જોઈએ, એનો શું પ્રશ્ન છે એને સમજવો જોઈએ, એની કાયદાકીય એને જાણકારી મેળવવી જોઈએ અને એનાથી જે કાંઈ બનતું થતું હોય એ કરવાની એણે એમને ખાતરી આપવી જોઈએ, બાહેંધરી આપવી જોઈએ, અથવા તો પોતે પ્રયત્ન કરશે એવું જણાવવું જોઈએ. એની બદલે એણે જે રીતે એનું બોડી લેંગ્વેજ હતું, જે રીતે આંગળી ચીંધીને જે લોકોને ધમકાવતા હતા બધાને, જાણે પોતે કોઈ સુપ્રીમ પાવર હોય, આ દેશની અંદર બંધારણનું કોઈ અસ્તિત્વ જ ન હોય અને દરેક અધિકારો વાંકાનેર વિસ્તારના છે એ જીતુભાઈ સોમાણીને જ આધીન કરી દેવામાં આવ્યા હોય, એ પ્રકારનું એનું વર્તન હતું કે હું કરું છું બધું, હું અહમ એની વાતમાંથી સ્પષ્ટપણે નજરો ચડતો. તો આ લોકશાહીમાં લોકપ્રતિનિધિનું આવું વર્તન છે એ ચલાવી ન લેવાય. દેશની અંદર લોકતંત્ર છે, બંધારણ છે, કાયદાઓ છે અને કાયદા પ્રમાણે દરેક સાથે વાત થવું જોઈએ અને કાયદામાં એમને જે સત્તાઓ કે અધિકારો આપવામાં આવે છે એની રૂએ જ એણે એની વાત મૂકવી જોઈએ.
મૂકવી જોઈએ. પણ આગામી સમયમાં કઈ ભાજપ પાર્ટીને આવા ધારાસભ્યોથી નુકસાન થઈ શકે ખરું?
બિલકુલ નુકસાન થઈ શકે. આ પ્રકારના ધારાસભ્યનું વાણી વર્તન છે, એના વિડીયો છે એ આખા ગુજરાતે જોયા છે અને ગુજરાત બહાર પણ પત્રકાર જગત સુધી આ વાત પહોંચી ગઈ છે. એટલે ગુજરાતની અંદર પત્રકારોની શું સ્થિતિ છે અને ગુજરાતની અંદર સત્તા પક્ષના સભ્યો છે પત્રકારોને કઈ રીતે દબાવી રહ્યા છે, આ મેસેજ તો આખા ઇન્ડિયામાં જ હશે. અખિલ ભારતીય પત્રકાર સુરક્ષા સમિતિનું 20થી વધુ રાજ્યોમાં સંગઠન છે. જો આ બાબતે કોઈ કાયદાકીય યોગ્ય કાર્યવાહી કરવામાં નહીં આવે અને ભાટી એમને ન્યાય આપવામાં નહીં આવે તો સમગ્ર દેશની અંદર અખિલ ભારતીય પત્રકાર સુરક્ષા સમિતિના નેજા હેઠળ પત્રકારો છે એ આ વાતનો વિરોધ કરશે અને ત્યાંની જનતાને પણ જણાવશે કે જો ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્યો છે એનો ક્રિયાકલાપો કેવા છે, એનું વાણી વર્તન કેવું છે અને પત્રકારોને કઈ રીતે દબડાવી રહ્યા છે.
એમની આવું વર્તન કરવાનું આપને શું લાગે છે? શું કારણ, બીજા કયા કારણો હોઈ શકે?
એકાધિકાર કે ભાઈ મને પૂછ્યા વગર કશું મારા વિસ્તારમાં થાય નહીં, હું જ સર્વે સર્વા છું, એ પ્રકારનો અહમ આવી જાય છે. અને બાકીનું જે તંત્ર છે એ ક્યાંક ને ક્યાંક આ ધારાસભ્યને સરેન્ડર થઈ ગયું હોય, દરેક પ્રકારના સરકારી કર્મચારીઓ, અધિકારીઓ આ ધારાસભ્યને સરેન્ડર થઈ ગયા હોય ત્યારે જ આ પ્રકારની બાબતો છે એ સંભવી શકે છે.
આમ તો જો કે આ ભાટી એન ઉપરનો હુમલો નથી, સમગ્ર પત્રકાર આલમ ઉપરનો હુમલો છે.
બિલકુલ.
તો આમાં ક્યાંક ને ક્યાંક ગુજરાતનો વિરોધ પક્ષ છે જે એ પણ ક્યાંક આમાં નબળો પુરવાર થતો એવું નથી લાગતું?
વિરોધ પક્ષના નેતાઓએ હોસ્પિટલમાં ભાટિયનની મુલાકાત લીધી હતી એવું મને જાણવા મળ્યું છે, પણ વિરોધ પક્ષોએ આ બાબતે સ્ટેટમેન્ટ આપવું જોઈએ અને જાહેરમાં આ બાબતને આંદોલનાત્મક સ્થિતિની અંદર સરકાર સમક્ષ પત્રકારોને વાત પહોંચાડવાનું કામ પણ વિરોધ પક્ષોએ કરવું જોઈએ.
તો આનાથી તો વધુ એ સંદેશ જાય છે કે પત્રકાર આલમે આમ તો જો કે સંગઠિત રહેવું જોઈએ તો આવા હુમલાની સામે લડી શકાય.
બિલકુલ.
અને બીજું જિજ્ઞેશભાઈ એ છે કે મહારાષ્ટ્રમાં બનાવ બન્યો છે કે ભાઈ મરાઠી ન બોલતા હોય એવા જે ગુજરાતી વેપારી હતો એને મનસા એટલે કે મહારાષ્ટ્ર નવનિર્માણ સેના એના કાર્યકરો એને માર માર્યો છે. અને એથી વિશેષ વધારે જો જાણવા જેવું એ છે કે આગામી 5 તારીખે વરલી ડોમની અંદર રાજ ઠાકરે અને ઉદ્ધવ ઠાકરે એ જો કે અત્યાર સુધી આમ સામે સામે હતા, પણ આ મુદ્દા ઉપર એ ભેગા થાય છે અને જેને કહેવાય ને કે મરાઠી વિજય ઉત્સવ એવો એક કાર્યક્રમ હતો એનો ગોઠવેલો છે. તો આ કેટલી હદે યોગ્ય છે આ?
દરેક રાજકીય પક્ષ છે અલગ અલગ મુદ્દાઓ પર રાજનીતિ કરતું હોય છે. શિવસેનાની બાળ ઠાકરે જ્યારથી શિવસેનાને પ્રભાવી સ્થિતિમાં મહારાષ્ટ્રની અંદર પ્રસ્તુત કરી એ વખતથી એ બે મુખ્ય મુદ્દાઓ ઉપર ચાલી રહ્યા છે. એક હિન્દુત્વ અને બીજું છે મરાઠી માનુસ. અને મરાઠી અસ્મિતાના બેઝ ઉપર જ શિવસેના છે એનો આટલો ગ્રોથ થયો છે. હવે જ્યારે તાજેતરની ચૂંટણીઓમાં શિવસેનાના પારોઠના પગલાં દેખાઈ રહ્યા છે, ભારતીય જનતા પાર્ટી છે એક મોટી તાકાત તરીકે મહારાષ્ટ્રમાં ઉભરી ચૂકી છે અને બાકી જે સ્થાનિક પક્ષો એનસીપી તો છે જ, કોંગ્રેસ પણ મહારાષ્ટ્રમાં ખૂબ જ મજબૂત છે. ત્યારે ક્યાંક ને ક્યાંક એવું લાગે છે કે ઉદ્ધવ ઠાકરે અને રાજ ઠાકરેની રાજકીય જમીન છે એ સરકી રહી છે અને એ રાજકીય જમીન બચાવવા માટે થઈ અને ફરીથી એ બંને ભાઈઓ મરાઠી અસ્મિતાનો મુદ્દો લઈ, મરાઠી ભાષાનો મુદ્દો લઈ અને લોકોની વચ્ચે આવી રહ્યા છે. એના માટે થઈને જ એ લોકોએ પ્રખરતાથી ત્યાં જે 1થી 5 ધોરણની અંદર હિન્દી ભાષા ફરજિયાત કરવાનો ત્યાંની સરકારે નિર્ણય લીધો હતો એનો એણે જોરદાર વિરોધ કર્યો. બંને ભાઈઓએ અલગ અલગ રીતે પોતાની પાર્ટી વર્કરો દ્વારા આ મુદ્દાને લોકોની વચ્ચે લઈ જવા માટે સફળ રહ્યા અને એને પરિણામે સરકારે પણ એનો નિર્ણય છે એ પાછો ખેંચવો પડ્યો. હવે એ જે સરકારે પારોઠના પગલાં ભર્યા કે સરકારે પાછી પાની કરી એ બાબતને એ લોકો પોતાનો વિજય થયો એવું દર્શાવીને આ વિજય રેલીનું આયોજન કરી રહ્યા છે.
એટલે મારું જિજ્ઞેશભાઈ એવું કેવું છે કે એક ગુજરાતીની એક મહારાષ્ટ્રમાં, એટલે કે આપણા જ દેશનો ભાગ છે એક રાજ્યમાં, એમનું જો આ રીતે ઘોર અપમાન થતું હોય તો ગુજરાત સરકારની જવાબદારી કેટલી?
ગુજરાત સરકાર અને સમગ્ર ગુજરાતીઓની પણ જવાબદારી છે કે ગુજરાતી છે વેપારી ક્રોમ છે. સમગ્ર રાજ્ય તો ઠીક છે, પણ દેશના દરેક રાજ્ય ઉપરાંત વિદેશોમાં પણ દરેક દેશની અંદર ગુજરાતીઓ વેપાર ધંધા કરવા માટે જાય છે. ગુજરાતના લોકો ભારતના તમામ રાજ્યોની અંદર બહુ મોટા પ્રમાણમાં વસે છે. એટલે ગુજરાતી ઉપર આ પ્રકારના ગુજરાતી ભાષાને કારણે હુમલા થાય તો એ ખૂબ જ વખોડવાપાત્ર ઘટના છે, એને જરા પણ ચલાવી લેવાય નહીં. આપણી રાજ્ય સરકારે પણ એ બાબતે વિરોધ નોંધાવવો જોઈએ અને આપણે ગુજરાતી તરીકે આપણે પણ એ વાતને વખોડવી જોઈએ અને ભવિષ્યમાં આ પ્રકારના બનાવો મહારાષ્ટ્રમાં કે દેશના કોઈ પણ રાજ્યમાં ન બને એના માટે થઈ અને એક વૈચારિક રીતે આપણે કેન્દ્ર સરકાર ઉપર પણ દબાણ ઊભું કરવું જોઈએ, જેથી કરીને આ પ્રકારના ભાષા કે પ્રાંતના જે પ્રશ્નો છે, જે વાદ ઊભા થાય છે ને એને કારણે લોકોને તકલીફ પડે છે. હા, પોતપોતાની ભાષાને પ્રમોટ કરવાની, એની અસ્મિતાની વાત કરવાનો દરેકને અધિકાર છે. મહારાષ્ટ્રની અંદર મરાઠી ભાષા હોવી જોઈએ, એમાં આપણને ક્યાંય તકલીફ નથી. પણ એ જે પોતાની વાત મૂકવાની વાત બીજા સામે હિંસક રીતે એનો ઉપયોગ થાય તો એ વાત સદંતર ખોટી છે. અને ગુજરાતી વ્યક્તિને જે રીતે મરાઠી બોલવા માટે થઈ અને એ લોકો બાધ્ય કરી રહ્યા છે, અથવા તો ઉત્તર ગુજરાત, ઉત્તર ભારતના લોકો હિન્દી ભાષી લોકોને પણ મરાઠી બોલવા માટે બાધ્ય કરી રહ્યા છે, એ વાત યોગ્ય નથી. ગુજરાતની અંદર દરેક શહેરની અંદર બહુ મોટી સંખ્યામાં પરપ્રાંતીય લોકો વસે છે, પણ ભાગ્યે જ એકલ દોકલ બનાવો એવા ક્યારેક બન્યા હશે. પણ ગુજરાતના લોકો છે એ જેમ દૂધમાં સાકર પડી જાય એમ આ બધા લોકોને પોતાની અંદર આત્મસાત કરી લીધા છે અને એ લોકોને પોતાની દરેક બાબતોની અંદર સાંકળીને સાથે રાખીને ચાલે છે ગુજરાતી લોકો. તો આવું જ વર્તન બીજા રાજ્યના લોકો પણ ગુજરાતી લોકો સાથે કરે એવું આપણે અપેક્ષા રાખીએ છીએ, એવું ઈચ્છીએ છીએ.
એટલે કહેવાનું એ છે કે ગુજરાતીનું જે અપમાન છે એનું સમગ્ર ગુજરાતે ક્યાંક ને ક્યાંક એનો એક જવાબ આપવો જોઈએ, એની સામે એક અડીખમ ઊભું રહેવું જોઈએ, એવું મારું માનવું છે.
બિલકુલ, બિલકુલ, 100%.
આજના વિશેષ કાર્યક્રમમાં બસ આટલું જ. નવા વિષય સાથે ફરી મળીશું. નમસ્કાર.
નમસ્કાર, ધન્યવાદ.